લોકસભાની ચૂંટણીમાં મતદાનની ટકાવારી વધારવા માટે Ankleshwar તાલુકાના સાત જેટલા મતદાન મથકોનું ગુલાબી સાડીઓમાં સજ્જ સખી મંડળની બહેનોએ સંચાલન કરતા લોકોમાં આકર્ષણ ઊભું થયું હતું.
Ankleshwar જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલય ખાતે મહિલાઓ દ્વારા સંચાલિત અનોખું મતદાન મથક સૌ કોઈ મતદારોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. તો અંકલેશ્વરના સુરવાડી પ્રાથમિક શાળા નંબર એકનો સખી મતદાન મથક પણ મહિલાઓ દ્વારા સંચાલિત મતદાન મથક હતું. સમગ્ર રાજ્યમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટેના મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે Ankleshwar ખાતે વહેલી સવારથી મતદાન કરવા મતદારો પોતાના મતદાન મથકો સુધી પહોંચી રહ્યા છે. જોકે આ બધા વચ્ચે લોકોમાં અંકલેશ્વરના બે સખી મતદાન મથકો આકર્ષણના કેન્દ્ર બન્યા હતા. Ankleshwar જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલય ખાતે અનોખું મતદાન મથક ઊભું કરવામાં આવ્યું હતું. તે જ પ્રકારે સુરવાડી પ્રાથમિક શાળા નંબર એક ખાતે પણ સખી મતદાન મથક ઊભું કરવામાં આવ્યું હતું. હાલના સમયમાં મહિલાઓ પુરુષ સમોવડી બની છે, ત્યારે મહિલાઓ પણ વિવિધ ક્ષેત્રે પુરુષો સાથે કદમથી કદમ મિલાવી રહી છે. મહિલા સશક્તિકરણના ભાગરૂપે ગટ્ટુ વિદ્યાલય, સુરવાડી પ્રાથમિક શાળા, માટીએડ પ્રાથમિક શાળા તેમજ શેરા પ્રાથમિક શાળા, આમ અંકલેશ્વરમાં સાત અલગ અલગ સખી મતદાન મથક ઊભા કરવામાં આવ્યા હતા, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા, જ્યાં તમામ મહિલાઓ મતદાન પ્રક્રિયા સંભાળી રહી છે. ગુલાબી સાડી અને ગુલાબી ફેટામાં સજ્જ મહિલાઓએ મતદાનની કામગીરી બખૂબી નિભાવી હતી, જ્યાં બૂથ લેવલ ઓફિસરથી લઈને ઈવીએમ, વીવીપેટ સહિતના તમામ કામગીરીની યોગ્ય રીતે ફરજ બજાવી હતી.